Bhavnagar જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન ઘનશ્યામ પટેલે ટેકાના ભાવે ખરીદી બંધ રાખવાનું નિવેદન આપ્યું છે. તેઓએ સરકારને પત્ર લખી ટેકાના ભાવે ખરીદી ન કરવાની અપીલ કરી છે, કારણ કે આ પ્રક્રિયા ખેડૂતોના હિતમાં નથી. મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને યોગ્ય ભાવ મળે તે માટે ખુલ્લા બજારમાં વેચાણની તક આપવાની માંગ કરી છે. મહુવા માર્કેટિંગ યાર્ડ પૂર્વ ચેરમેન ઘનશ્યામ પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે.
આજે રાજ્ય સરકારે નિર્ણય લીધો કે ખેડૂતોની ટેકાના ભાવે જે મગફળી ખરીદ કરવાના હતા એ હાલ તુરંત મોકૂફ રાખી છે. કદાચ સમગ્ર રાજ્યમાં થયેલા વરસાદને કારણે હોઈ શકે, પણ મેં અગાઉ સરકારશ્રીમાં રજૂઆત કરી છે કૃષિમંત્રીશ્રીને કે ખરીદીને બદલે સરકાર ભાવાંતરની જેવી જ એક ભાવફેર યોજના છે એ લાગુ કરીને ખેડૂત જ્યારે પણ વેચવા માટે આવે, રજીસ્ટર થયેલા નવ લાખ બત્રીસ હજાર ખેડૂતોને એક વિકલ્પ આપવામાં આવે કે નવેમ્બરથી લઈને માર્ચ સુધીમાં એમની અનુકૂળતા પ્રમાણે એ વેચાણ માટે યાર્ડમાં લાવે અને જ્યારે એનું વેચાણ થાય ત્યારે દરેક મહિનાના જુદા જુદા ભાવ મળે. દાખલા તરીકે નવેમ્બરમાં એને દોઢસો રૂપિયા મળે, ડિસેમ્બરમાં પોણી બસો મળે, જાન્યુઆરીમાં બસો મળે, ફેબ્રુઆરીમાં સવા બસો અને માર્ચમાં લાવે તો એને અઢીસો મળે. સરેરાશ બસો રૂપિયા આપી શકાય. આનાથી એવું થાય કે ખેડૂતો જે સક્ષમ હોય એ માલ રોકી રાખે, પુરવઠો ઘટે અને માંગ વધે, એટલે જે સરકાર વીસ ટકા ખરીદી કરે એની એંસી ટકા મગફળીના ભાવ નથી મળતા, એને બદલે સો એ સો ટકા મગફળીના ભાવ મળે. સરકારે આમાંથી બધી જવાબદારીમાંથી મુક્ત થઈ શકે અને જે કંઈ આમાં ખોટું થતું હોવાના આક્ષેપો થાય એનાથી પણ બચી શકાય. એટલે સરકારની પાસે આ સમય છે કે આ અંગે ગંભીરતાથી વિચારણામાં લે અને મેં આ લેટર લગભગ સમગ્ર રાજ્યમાં ખેડૂતો સુધી પહોંચાડ્યો છે.